અમારે રોડ બનાવી આલો કોક. અમારે જો અમે તે હજુ કેમ અમારા વર્ષમાં તો ક્યાંક હાદા માંદા જાવું આવું, અમારે કોઈ સંભાળ જ નથી લેતા. અને અમને રસ્તો બનાવી આલો. અમારે કે અમે જીવવું કેમ? પછી મરી જાય ને તમે દોડી દોડી.
પીવાના પાણીની સમસ્યા દૂર થાય, લોકોને રોડ રસ્તાઓ મળી રહે અને ગટરની વ્યવસ્થા મળી રહે લોકોને, એ માટે સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે અને આ પ્રાથમિક સુવિધા છે. અને આ પ્રાથમિક સુવિધા હોવાના કારણે સરકાર દ્વારા લાખો કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, પરંતુ આ લાખો કરોડો રૂપિયા ખર્ચ કરવા છતાં પણ રાધનપુર તાલુકાના એવા એક ગામ છે કે જ્યાં બે ગામો વચ્ચેનું પાંચ કિલોમીટરનું અંતર છે અને આ અંતરમાં થોડો વરસાદ આવ્યો છે અને હાલ આ ગ્રામજનો કાદવ કીચડ અને પાણીમાં આ બંને ગામ વચ્ચે જવા મજબૂર બન્યા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો સરકાર દ્વારા લોકોને પ્રાથમિક સુવિધાઓ મળે તે માટે કરોડો રૂપિયા ગ્રાન્ટ આપવામાં આવતી હોય છે અને આ પ્રાથમિક સુવિધાઓમાં પીવાના પાણીની સમસ્યા, રોડ રસ્તા અને ગટરની વ્યવસ્થા આ લોકો માટે પ્રાથમિક સુવિધાઓ છે અને આ સુવિધાઓ તમામને મળી રહે તે માટેના અનેક પ્રયત્નો સરકાર દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારે રાધનપુર તાલુકાનું એક ગામ કે જે મહેમદાવાદથી કોણશીલા આ બે ગામ વચ્ચે પાંચ કિલોમીટરનો એક રસ્તો આવેલો છે અને આ રસ્તો ઘણા સમયથી બન્યો નથી. અનેકવાર રજૂઆતો કરવામાં આવે છે. આ બંને ગામ વચ્ચે ઓછો વરસાદ હોય છતાં પણ આ પાણીથી ભરાઈ જાય છે આ માર્ગ અને કાદવ કીચડ અને પાણીમાં ચાલવું લોકોને મજબૂર બનવું પડે છે. હાલ પણ રાધનપુર તાલુકાના આ બંને ગામ વચ્ચે આ રસ્તો પાણીમાં ભરાઈ ગયો છે, કારણ કે વરસાદ ઓછો છે છતાં પણ આ રસ્તામાં પાણી ભરાતા લોકો આ કાદવ કીચડ અને પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે. ત્યારે અનેક વખત લોકોની રજૂઆતો છે છતાં પણ આ રસ્તો બનતો નથી. ત્યારે ગ્રામજનો શું કહી રહ્યા છે તેમને સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
અમારે રોડ બનાવી આલો કોક. અમારે જો અમે તે હજુ કેમ અમારા વર્ષમાં તો ક્યાંક હાદા માંદા જાવું આવું, અમારે કોઈ સંભાળ જ નથી લેતા. અને અમને રસ્તો બનાવી આલો. અમારે કે અમે જીવવું કેમ? પછી મરી જાય ને તમે દોડી દોડીને આવે પછી શું કામનું? અત્યારે કોઈ અમારે સુવિધા જ નથી આવી કરે. અમને આખા ભારતમાં રોડ થઈ ગયા, અમારે આ કાંઈ રોડ જ થતો નથી. અમને કાંઈક સુવિધા કરી આલો. અમારા છોકરા ભણવા કેમ જાય? અમારે ગામમાં જવું હાજુ માદું અમારે એમ્બ્યુલન્સ ઓલી એકસો આઠે આવી નથી આવતી. અહીંથી ઉપાડીને જાતા જાતા તો અમે મરી જાય. અમારે શું કરવાનું?
શું નામ તમારું?
અમારું નામ શારદાબેન.
બોલો.
હું બજાણિયા નવઘણભાઈ બચુભાઈ, ગામ મહેમદાવાદનો રહેવાસી. મહાદેવ જોડે અમારા ઘર છે અને છેલ્લા પંદર વર્ષથી અમારે આ રસ્તાની માંગણી થયેલી છે અને કોઈ કાયદેસર કાર્યવાહી કરી નથી.
રાધનપુર તાલુકાના કોણશીલા અને શેરગંજ આ બંને રાધનપુર તાલુકાના ગામડાઓ છે અને આ બંને ગામડાઓ વચ્ચે પાંચ કિલોમીટરનું અંતર છે. આ અંતર ભલે પાંચ કિલોમીટરનું છે, પરંતુ આ રસ્તા ઉપર કીચડ છે અને પાણી પણ ભરાયેલું છે. ઘણા સમયથી આ કાચો રસ્તો છે અને એટલા માટે ઓછો વરસાદ આવે છે, છતાં પણ અહીંયા કાદવ કીચડ અને પાણી ભરાયેલું આ રસ્તો જોવા મળે છે. ત્યારે ગામ લોકો એકબીજા એકબીજાના ગામમાં જવું હોય ત્યારે આ કાદવ કીચડમાંથી જવા માટે મજબૂર બન્યા છે. ત્યારે આ ગ્રામજનોની અનેક વખત રજૂઆતો છે, માગણીઓ છે કે આ પાકો રસ્તો બનાવવામાં આવે અને આ રસ્તો બને તો આ ગામ ગ્રામજનોને આ સુવિધા રસ્તાની મળી રહે અને આ હાલાકી ભોગવવી ન પડે તે માટે અનેક વખત રજૂઆતો છે, છતાં પણ આ ગામનો રસ્તો બનતો નથી. ત્યારે ગામ લોકોની માંગણીને લઈને સરકાર દ્વારા આ બાબત ધ્યાને લેવામાં આવે તેવી ગામ લોકોની માગ છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.